શહેરના રોડ રસ્તા અને સફાઈના કામોમાં ગેરરીતિ થતા નગરપાલિકાને રજૂઆત.
ભુજના રોડ રસ્તા અને સફાઈના કામોમાં ગેરરીતિ અંગે કાસમ મામદ સમા દ્વારા નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે. જણાવાયું છે કે રિસફેસિંગના કામોમાં ગેરરીતિ અને નબળી ગુણવત્તાના કામો કરવામાં આવે છે, તેમજ ઓજીના કામો નબળી ગુણવત્તાવાળા કામો કરવામાં આવ્યા છે. તે અંગે અગાઉ પણ લેખિત રજૂઆતો કરેલ છે, છતાં પણ આ કોન્ટ્રાક્ટરો ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. જો કરવામાં આવી હોય તો તેની લેખિતમાં જાણ કરવા યોગ્ય કરશો. અનેક જગ્યા ઉપર રસ્તાઓની કાંકરી પણ દેખાવા લાગી છે અને જે રીતે કામો કરેલ છે તે એસ્ટીમેટ પ્રમાણે કામો પણ કરવામાં નથી આવ્યા. આવી જ રીતે સ્ટેશન રોડના રસ્તા પણ તૂટી ગયા હોય તે અંગે ફરિયાદ કરતા કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી હતી અને જણાવાયું હતું કે તે પ્રમાણે કોન્ટ્રાક્ટર દ્વારા કારોબારીને ખાતરી આપવામાં આવી હતી કે આ રસ્તો નવેસરથી બનાવી આપીશ, પણ આજ દિવસ સુધી આવી કોઈ કામગીરી કરવામાં નથી આવી. આ અંગે આ કોન્ટ્રાક્ટર ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ તે અંગેની જાણ કરવામાં આવે તેવું જણાવ્યું હતું. હાલમાં સફાઈ કોન્ટ્રાક્ટર દ્વારા રજૂઆતો કરવામાં આવેલ હતી, પણ વોર્ડ નંબર એક, બે અને ત્રણમાં બરાબર સફાઈ ન થતી હોય તે અંગે વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી, પણ આ કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરી અન્ય કોન્ટ્રાક્ટરને હજી સુધી બ્લેકલિસ્ટ કરવામાં આવ્યું નથી. ખરેખર ટેન્ડરની શરતો મુજબ કોઈ પણ કોન્ટ્રાક્ટર નિયમ મુજબ કામગીરી ન કરે તો તેમની ડિપોઝિટ જપ્ત કરવી અને બ્લેક લિસ્ટ કરવાની હોય છે. આપના દ્વારા આવા કોન્ટ્રાક્ટરો ઉપર શા માટે કાયદેસરના પગલાં ભરવામાં નથી આવતા? આ અંગે ખરેખર તપાસ કરાવી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે.
મેં સોળ અગિયારના નગરપાલિકાને એક લેખિત ફરિયાદ દાખલ કરેલી છે. અગાઉ પણ મેં ફરિયાદ કરી હતી અને કોન્ટ્રાક્ટરને નોટિસ પણ આપવામાં આવી હતી. સ્ટેશન રોડ જે બનાવવામાં આવ્યું હતું એ આઠ આઠ દિવસની અંદર રોડ ઉખડી ગયો. આના માટે જ્યારે મીડિયા અને અમે જ્યારે રજૂઆતો કરી ત્યારે કારોબારી ચેરમેન જ્યારે પૂર્વ કારોબારી ચેરમેન એ એમને કોન્ટ્રાક્ટરને બોલાવી અને કોન્ટ્રાક્ટરે એવી ખાતરી આપી હતી કે આ રોડ હું નવેસરથી બનાવી આપીશ. હવે એના પછી પણ અમે પાછી લેખિતમાં ફરિયાદ કરી કે સાહેબ, આ રોડ હજી સુધી બન્યું નથી, તો સાહેબે પણ એને પાછો બોલાવી અને આ હાલના કારોબારી ચેરમેનને પણ આ કોન્ટ્રાક્ટરે માત્ર ખાતરી આપી કે હું આ રોડ નવેસરથી બનાવી આપીશ, પણ આજ દિવસ સુધી રોડ બન્યું નથી. એને આજે બે વર્ષ થવા આવ્યા ત્યારે હાલે પણ મેં લેખિતમાં પાછી ફરિયાદ કરી છે કે આ કોન્ટ્રાક્ટરને ખરેખર બ્લેકલિસ્ટ કરો, એની ડિપોઝિટ જપ્ત કરો. આ માટેની મારી રજૂઆત છે. એવી જ રીતે રીસર્ફેસિંગના કામો જે રિસર્ફેસિંગના કામો થયા એમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થયું છે. બાર મહિનાની અંદર જ રસ્તાઓ ઉખડી ગયા છે. ક્યાંક રસ્તાઓ પૂરતા માપ પ્રમાણે પણ નથી બન્યા. આ અંગેની રજૂઆત પણ મેં લેખિત કમિશનરથી કરી, ચીફ ઓફિસર અને નગરપતિ સહિતને મેં લેખિતમાં ફરિયાદો કરી છે, પણ આજ દિવસ સુધી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. આ વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવામાં નથી આવતા. એવી જ રીતે ઓજીનું કામ, જે ઓજીના કામમાં જે રસ્તાઓ બન્યા, માલધારી નગર કોડકી રોડ ઉપર તમે નોડેવાનમાં જાઓ કે અન્ય ઓજીના જે રસ્તાઓ બનેલા છે તમે જાઓ, એ રસ્તાઓ ઉખડી ગયા છે. વારંવાર આના માટેની પણ અમારી રજૂઆતો ઉપર સુધી રજૂઆતો કરી છે, છતાં કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. આનું કારણ માત્ર એક જ છે કે આ લોકોની અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે. એના કારણે આ કામગીરીમાં આ કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે, છાવર કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં નથી આવતું અને આટલી બધી ફરિયાદો હોવા છતાં કોન્ટ્રાક્ટરોના બિલ પાસ કરવામાં આવે છે. એ ખરેખર એક દુઃખ બાબત છે. ભુજની પ્રજાના પૈસા વેડફાઈ રહ્યા છે. જે ભુજની પ્રજા ટેક્સ ભરે છે, આ ટેક્સના પૈસા અને રાજ્ય સરકાર જે ગ્રાન્ટો આપે છે એના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. ત્યારે હવે જો આ નહીં કરવામાં આવે તો ના છૂટકે અમને નામદાર કોર્ટનો સહારો લેવો પડે એમ છે.